નમસ્કાર. ગયા અધ્યાયમાં આપણે વાત કરી રાજા shantanu અને ગંગાના જીવનની. ગંગાને જોઈને shantanu પ્રેમમાં પડી ગયા છે. એમને પોતાના પૂર્વજન્મ મહાભીષ તરીકેના જન્મની યાદ નથી, પણ ગંગાને યાદ છે. અને એ કથામાં ઉમેરાય છે વસુઓ, અને વસુઓએ વશિષ્ઠજીની નંદિની ગાય ચોરી લીધી હતી, અને એમાંય ખાસ કરીને ધ્યવ નામના વસુએ એવું ચોરી લીધી હતી. અને એટલે એ ધ્યવ જે bhishma તરીકે જન્મ્યા છે એની પણ આપણે વાત કરી. પહેલા સાત વસુઓ જ્યારે જન્મે છે ગંગાની કોખેથી, ત્યારે એ એને નદીમાં વહાવી દે છે. પણ રાજા શાંતનુએ વચન આપેલું છે ગંગાને કે હું તને શુભ કે અશુભ કંઈ પણ કાર્ય કરીશ તો હું કોઈ પણ પ્રકારે તને પ્રશ્ન નહીં કરું. અને એટલે મનમાં ને મનમાં કોસાઈ રહ્યા છે. અને છેલ્લે જ્યારે આઠમા પુત્રનો જન્મ થાય છે ત્યારે રાજા shantanu રહી શકતા નથી અને પૂછે છે એની પત્નીને કે તું આમ કેમ કરે છે પ્રિય, રોકાઈ જા, થોભી જા, મારા વંશ વેલાનું શું? અને ત્યાર પછી ખૂબ કોપિત થઈ અને ગંગાને કટુ વચનો કહે છે. અને એના જવાબમાં ગંગા એમને સાચી હિસ્ટરી સમજાવે છે. પણ ત્યાં સુધીમાં તો જે થવાનું છે એ થઈ ગયું છે. અને એટલે ધ્યવ હવે bhishma તરીકે પિતાની સાથે છે અને ગંગા પાછા ચાલ્યા ગયા છે. આ ઘટના વિશે આપણે સાંભળ્યું. અને આજે આપણે પેલું જે satyavati નું કથાનક છે, જે યોજનગંધા બની ગઈ છે મત્સ્યગંધામાંથી, એ કથાનકને હવે પાછા આ બે કથાનક સાથે જોડવાનું છે. વ્યાસજી ત્રણ જુદા જુદા કથાનકની આપણને ત્રણ અધ્યાયમાં વાત કરી ચૂક્યા છે અને એ હવે જોડાવાના છે અને ત્યાંથી મહાભારતની શરૂઆત થવાની છે.
એટલે આ અધ્યાયમાં આપણે એ યોજનગંધા અને શાંતનુના વિવાહની વાત કરવી છે. ઋષિઓ કહે છે કે શ્રાપના કારણથી વસુઓની ઉત્પત્તિ હે સુતજી આપે કહી, ને હે લોમહર્ષણના પુત્ર ગાંગેયની પણ ઉત્પત્તિ તમે કહી. હે ધર્મજ્ઞ, વ્યાસની માતા satyavati શાંતનુને કેમ વરી? જે સુંદર ગંધયુક્ત હતી તેમને વિસ્તારથી કહો. તે ધર્મરાજાને દાસપુત્રી કેવી રીતે વરી? સુતજી જવાબમાં કહે છે કે એક સમયે shantanu રાજર્ષિ મૃગયા કરવા ગયા છે. મૃગ વ્યાઘ્રાદિ વન પશુઓને હણવા લાગ્યા અને તે રાજાશ્રી shantanu ચાર વર્ષ સુધી પુત્ર સાથે આનંદમાં રહ્યા. જે પ્રકારે કાર્તિકેય સાથે શિવજી રહ્યા હોય તેવા તે દીપતા હતા. એક દિવસ વન પશુઓને મારતા મારતા shantanu રાજા કાલિંદીના કિનારે આવી ચડ્યા. એ સમયે રાજાને અલૌકિક ગંધ આવવા લાગી ને આ સુગંધ ક્યાંથી આવે છે તેમ તે વિચારવા લાગ્યા. તેમને થયું કે આ ગંધ મંદારની, કસ્તુરીની, ચંપાની, માલતીની, કેતકીની એવા કોઈ પણ ફૂલોની નથી, પણ છતાં મનોહર ગંધ છે. આવી ગંધ મેં પૂર્વે અનુભવી નથી અને વાયુમાં પૂર્વે ક્યાંય પણ આવી ગંધ સૂંઘી નથી અને આ મારી નાસિકાને મોહિત કરે છે. અને આ વિચારથી રાજા તે ગંધના ઉદ્ભવ સ્થાનને શોધવા માટે વનમાં ફરવા લાગ્યા અને shantanu ગંધ લોભથી મોહિત થઈ પવનમાં પાછળ પાછળ ચાલ્યા. એ સમયે રાજાએ નદી કિનારે બેઠેલી તે ચારુદર્શિની અને શૃંગારયુક્ત અતિ મનોહર અને મલિન વસ્ત્રવાળી કન્યકાને દીઠી. અહીંયા વ્યાસજીએ બહુ સુંદર કોન્ટ્રાસ્ટ આપ્યો છે. એ કહે છે ચારુદર્શની છે અને શૃંગાર પણ પહેર્યા છે, એ અતિ મનોહર પણ લાગે છે, પણ એના વસ્ત્રો મલિન છે, એ શ્વેતવર્ણી છે. અને શ્વેતવર્ણીને જોઈને રાજા અતિ વિસ્મય પામ્યો ને નિશ્ચય કરી રહ્યો કે આ આના જ શરીરની ગંધ છે કે શું?
અને આ પ્રમાણે એને અદ્ભુત રૂપ જોઈને અને એની અલૌકિક ગંધ પામીને અને આવી જ નવયૌવનાને દેખીને રાજા વિસ્મયમાં વિચરી રહ્યો અને મનમાં નિશ્ચય કરીને કહેવા લાગ્યો કે આ કોણ છે, ક્યાં રહેતી હશે, ક્યાંથી હમણાં આવી છે, આ શું દેવાંગના છે કે માનુષી છે, ગંધર્વપુત્રી છે કે શું નાગકન્યા છે? આ ગંધર્વની કામિનીને હું કેમ જાણી શકું? આ પ્રમાણે વિચાર કરતો રાજા રખેને આ ગંગા તો નહીં હોય? એના મનમાં આવી વાત થઈ છે. કેમ? કારણ કે પહેલા વનમાં પણ ગંગા શાંતનુને આ જ રીતે મળી છે. એટલે રાજાના મનમાં તો થયું છે કે આ ગંગાનું બીજું સ્વરૂપ તો નહીં હોય ને. અને આવું અનુમાન કરી કામ વિવશ થઈ એ તટ પર બેઠો બેઠો પેલી સ્ત્રીને પ્રશ્ન કરવા લાગ્યો. એ કહે છે કે હે પ્રિયે, તું કોણ છે? કોની સુતા છો? હે સુંદરતમા, આ નિર્જન વનમાં કેમ એકલી બેઠી છો? હે સુનયની, કહે તું એકલી કેમ છો? તું પરણેલી છો કે કુંવારી છો? એટલે રાજાએ અહીંયા જે પ્રશ્નો કર્યા છે એ પણ આપણા જ પ્રશ્નો છે કે જ્યારે આપણે કોઈ જગ્યાએ સરપ્રાઈઝ થઈ જઈએ કોઈ વ્યક્તિથી, તો આપણને પણ આ જ પ્રશ્નો થાય કે આ કોણ છે, ક્યાંથી આવી છે, એ કેમ અહીંયા એકલી છે? અને ત્યારબાદ એમને પ્રશ્ન થયો છે કે તું પરણેલી છો કે કુંવારી છો? તારા સ્વરૂપમાં હે મૃગનયની, હું કામાતુર થયો છું. તને મનોરમા કાંતાને જોઈ હું મોહિત થયો છું. હે પ્રિયે, જે તું હોય તે કહે, બોલ, તારી શું ઈચ્છા છે? અહીંયા રાજાને જે પ્રશ્નો થયા છે એ કેમ થયા છે? કારણ કે આપણે વાત થઈ ચૂકી છે કે રાજા ગંગાના વિરહમાં છે. એ વિરહ ઓછો એટલા માટે થયો છે કે ભીષ્મ પાછા આવી ગયા. અહીંયા તો પેલી બે કથાનક સાથે ચાલી રહ્યા છે, પેરેલલ સ્ટોરીઝ ચાલી રહી છે. અને એ પ્રમાણે અહીંયા રાજા અત્યારે એકદમ આ રીતે આ છોકરીને જોઈ છે, આ સ્ત્રીને જોઈ છે, એટલે એને ગંગાની યાદ આવી ગઈ છે. અને ગંગામાં પણ એને લવ એટ ફર્સ્ટ સાઇટ થઈ ગયો હતો, અને આ છોકરીને જોઈને પણ એ જ મોહિત થઈ ગયો છે ફરીવાર રાજા. એના જીવનનો જે ખાલીપો છે એ ફરીવાર બહાર ઉભરાઈ આવ્યો છે. અને એટલે એ આ બધા પ્રશ્નો મત્સ્યગંધાને કરે છે.
અને એ કહે છે કે મારા પ્રશ્નોના ઉત્તર વિસ્તારથી મને દે. એટલે આ સાંભળીને કમલનયની સુંદરી રાજાના વાક્ય સાંભળી અને હસીને બોલવા લાગી કે હે રાજા, તું મને દાસ રાજની કન્યા જાણ. હું પિતાના શાસનના આશ્રયે છું. હું કાલિંદીના જળમાં ધર્માર્થે નૌકા ચલાવું છું. આ સમયે મારા પિતા ઘેર ગયા છે. હે રાજન, હું તને આ સત્ય કહું છું. અને આમ કહી તે બાળા મૌન થઈ રહી અને તેનામાં કામાતુર થયેલો shantanu રાજા બોલવા લાગ્યો કે કુરુવંશોત્પન્ન મને રાજાને તારો પતિ કર, કે જેથી તારું યૌવન વૃથા ન જાય. હે મૃગાક્ષી, મને બીજી કોઈ પત્ની નથી. તું મારી ધર્મપત્ની થા. હું તારો દાસ થઈને સદા વશીભૂત રહીશ. હે પ્રિય, મને કામદેવ સંતાપે છે. મારી પ્રિયા મને તજીને ચાલી ગઈ છે. પછીથી મેં બીજી ભાર્યા કરી નથી, કારણ કે તેમાં વ્યાકુળ મેં તને જ સકલ અવયવોથી મનોહર દીઠી છે, જેથી મારું મન તારામાં વશીભૂત થયું છે. રાજાની આ અમૃતવાણી સાંભળી ને દાસ કન્યા સુંદરી સાત્વિક ભાવપૂર્વક ધૈર્યતાયુક્ત મનોહર વાણી રાજાના પ્રતિ કહેવા લાગી કે હે રાજન, જે તમે મને કહો છો તે તેમ જ થશે ને હું તમારા વચનો માનું છું, પરંતુ હું સ્વતંત્ર નથી, જેથી આપ આ વિષયમાં મારા પિતાને પ્રાર્થના કરો. હું સ્વૈરીણી નથી, પરંતુ કુલીન દાસની કન્યા છું. હું નિરંતર પિતાને આધીન છું. જો તે તમને મને આપે તો હું ખુશીથી તમારી સાથે લગ્ન કરવા તૈયાર છું. હું તમારી આજ્ઞામાં વર્તીશ. એટલે જે વાત અહીંયા કરી છે મત્સ્યકન્યાએ, બહુ અદ્ભુત વાત કરી છે મત્સ્યગંધાએ. એની વાતમાં મચ્યોરિટી જબરજસ્ત છે. રાજા કામાતુર થયો છે, એણે આ પહેલા પણ અનુભવ્યું છે. જ્યારે ઋષિની સાથે બોટમાં બેઠી હતી પોતાની નૌકા લઈને વ્યાસજીના જન્મના સમયે, ત્યારે પણ એણે એટલી જ મચ્યોરિટી દેખાડી છે. એટલે મત્સ્યગંધાની અંદર એ જે ઉત્તમતા છે અહીંયા છલકે છે. એ સમજાવે છે રાજાને ખૂબ સુંદર વચનોથી કે હું તમે જે કહો છો એ સાચું માનું છું. I trust you.
કે તમે કહો છો કે તમારા પત્ની ચાલી ગયા છે, તમે બીજી કોઈ ભાર્યા કરી નથી, તમારું મન મારામાં વશીભૂત થયું છે, એ બધું હું માની લઉં છું, પણ હું સ્વતંત્ર નથી, એટલે મારા પિતાની સાથે વાત કરો અને જો મારા પિતા આજ્ઞા આપશે તો હું તૈયાર છું. satyavati કહે છે કે હે રાજન, આપને જ શું કામદેવ સંતાપે છે? હું તો નવયૌવના છું, તો શું મને કામદેવ નહીં સંતાપતો હોય? સંતાપ આપે છે, પરંતુ ધૈર્યથી કુલાચારની પરંપરાનું રક્ષણ કરવું જોઈએ. અદ્ભુત વાત કરી છે, કારણ કે shantanu કરતા નવ યૌવન સત્યવતીમાં વધારે છે. શાંતનુને આપણે જેમ વાત કરી એમ એણે ગંગાજી જોડે કેટલાય વર્ષો જીવન જીવ્યો, આઠ બાળકો થયા. એ આઠ બાળકમાંથી આઠમું બાળકને ગંગાજી સાથે લઈ ગયા. એ બાળક યુવાન બન્યો. એ યુવાન બાળક હવે shantanu જોડે ચાર વર્ષથી મૃગયા પર નીકળ્યો છે. આટલો બધો લાંબો સમય ગયો છે. એટલે shantanu પોતે મિડલ એજ્ડ રાજા છે અને એની સામે આ તો નવું યૌવના છે, તરવરાટ છે એમાં યૌવન. એટલે એ કહે છે કે મને પણ એ જ સંતાપે છે કામદેવ, પણ ધૈર્યથી કુલાચારની પરંપરાનું રક્ષણ કરવું. મચ્યોરિટી દેખાડી છે એણે. અને એટલે જ સૂતજી કહે છે કે કામ મોહિત રાજાએ કન્યાના વાક્ય સાંભળી તેની યાચના કરવા સારું તે રાજા દાસરાજના ભુવનમાં ગયો. રાજાને આવેલા જોઈ અને દાસરાજ વિસ્મય પામ્યા અને રાજાને પ્રણામ કરી બે હાથ જોડીને કહેવા લાગ્યા, દાસરાજ, હે દાસરાજ, હું અહીંયા આવ્યો છું. અને એ સમયે દાસરાજ એને જોયા એટલે દાસરાજ કહે છે કે ભૂપાલ, હું તમારો દાસ છું. તમારા આગમનથી હું કૃતાર્થ થયો છું. જે કાર્ય હોય તેની મને આજ્ઞા આપો. shantanu રાજા કહે છે, હે પાપ રહિત, આ તારી કન્યાને હું ધર્મપત્ની બનાવવા માંગુ છું. જો તેનું તું મને પ્રદાન કરીશ તો આ વાત હું તને સત્ય જ કહું છું. દાસરાજ બોલ્યા, હે નૃપ, જેની તું પ્રાર્થના કરે છે તે મારી જ કન્યા રત્ન છે ને તેને મારે આપી જ દેવાની છે અને તેથી દઈશ, પરંતુ નહીં આપું એવું કશું નથી. હે મહારાજ, જો આપ કન્યાને માંગતા હો તો આપના પછી જે પુત્ર આનો થાય તેનો જ રાજ્યાભિષેક થાય, પરંતુ બીજા પુત્રનો નહીં.
એટલે અહીંયા દાસરાજ જે છે એ વ્યક્તિ પોતે ગામના સરપંચ જેવો છે અને મોટા રાજાએ આવીને કીધું કે હું તમારી પુત્રીની સાથે પરણવા માંગુ છું. બીજી તરફ દાસરાજને એ પણ ખબર છે કે આ તો મિડલ એજ્ડ રાજા છે, એની પુત્રી નવ યૌવના છે અને રાજાને આને પરણી જશે, ભલે ને એના પુત્રો આવે એ તો બિચારા નાનકડા હશે, જ્યારે આ મિડલ એજ રાજાનો ઓલરેડી યૌવન પુત્ર છે તો એના એના વંશનો તો નાશ જ થશે એવું એને ખ્યાલ આવી ગયો છે. એટલે દાસરાજે પણ પોતે વિચાર્યું છે, દરેક પોતાના સ્વાર્થનું વિચારી રહ્યું છે આ કથામાં. શાંતનુનો પોતાનો સ્વાર્થ છે, એકાકી અનુભવે છે, એટલે એને એકલતા ભરી દેવી છે, એને પાર્ટનર જોઈએ છે. આ તરફ સત્યવતીને પણ shantanu સાથે પ્રેમ થયો છે, એને પણ ગમ્યા છે કે એ પણ રાજાની રાણી થશે. આ તરફ દાસરાજને દેખાય છે કે મારો તો વંશવેલો આમે ગયેલો છે, એક જ પુત્રી છે, પેલો પુત્રને તો એણે રાજાને આપી દીધો હતો જ્યારે માછલીના પેટમાંથી અને બે આવા બાળકો મળ્યા હતા. એટલે દાસરાજ વિચારી રહ્યો છે કે આ પુત્રી છે, આ યોજનગંધા છે, એને એનું સારામાં સારું કેવી રીતે થાય, પોતાની પુત્રીનું સારામાં સારું વિચારી રહ્યો છે. અને એટલે એ કહે છે કે એનો જે પુત્ર થાય એનો જ રાજ્યાભિષેક થાય ને બીજા પુત્રનો નહીં. સૂતજી કહે છે કે દાસરાજના આવા વાક્ય સાંભળી રાજા ચિંતાતુર થયો. ગાંગેયનો મનમાં વિચાર કરી રાજા કંઈ પણ બોલ્યો નહીં. કામાતુર મહીપતિ ચિંતાગ્રસ્ત થઈ ભવનમાં ગયો. હવે આ પેલું પ્રેમ બાણ વાગી ગયું છે એટલે એણે ઘેર જઈને રાજાએ સ્નાન ભોજન કે શયન પણ કર્યા નહીં. અને આવી રીતે રાજાને ચિંતાતુર દેખીને દેવવ્રત પુત્ર ગાંગેય એમની પાસે જઈને અસંતોષનું કારણ પૂછવા લાગ્યો. ગાંગેય કહે છે કે હે નૃપ શાર્દુલ, તમારો કોણ દુર્જય શત્રુ છે જે હું તમારા આધીન કરું? હે નૃપવર, તમે શેના માટે ચિંતામાં છો? સત્ય હોય તે મને કહો. હે રાજન, જે પુત્ર દુઃખને જાણતો નથી ને તેનો નાશ કરતો નથી, તે પુત્ર જન્મ્યો છતાં પણ તેનો શું લાભ છે? આ પુત્રનું કર્મ છે. આપણે આગળ વાત કરી છે કે પુત્ર કેમ જોઈએ છે, કારણ કે એવું કહે છે કે પૂ નામના નરકમાંથી બચાવી લે છે એ પુત્ર. પણ પુત્ર જો તમારા જીવતા જીવ તમારા દુઃખનો નાશ કરતો નથી તો પછી એનો લાભ જ શું છે?
અને ગાંગેય કહે છે કે એવો પુત્ર તો જે આ માંગી રહ્યો છે એ પુત્ર પૂર્વજન્મનું લેણું જ લેવા સારું આવ્યો છે, એમાં સંશય નથી. એટલે હે રાજન, દશરથ રાજાની આજ્ઞાથી રામચંદ્રજી રાજપાટ છોડી અને લક્ષ્મણજીને જાનકી સહિત વનમાં ગયા અને ચિત્રકૂટ પર્વત પર નિવાસ કર્યો. હે રાજન, હરિશ્ચંદ્ર રાજાનો પુત્ર પોતાના પિતાના નિમિત્તે વેચાયો ને બ્રાહ્મણને ત્યાં દાસ થઈને રહ્યો. આ પ્રમાણે અજીગર્તનો પુત્ર સુનહશેષ પણ પિતાના વચનથી વેચાયો અને પછી વિશ્વામિત્રએ તેનો ઉદ્ધાર કર્યો. પિતાની આજ્ઞાથી પરશુરામે માતાના શિરનું છંદન કર્યું અને ગુરુની આજ્ઞા બળવત્તર છે એ વાતને કરવા સારું તેઓએ અકાર્ય પણ કર્યું. એટલે હે ભૂપતિ, આ શરીર છે તે આપનું જ છે ને યદ્યપિ હું કાંઈ પણ કરવા સમર્થ નથી, છતાં કહો હું શું આપનું પ્રિય કરું? ગાંગેય પુત્ર રત્ન છે, પિતાનું શોક જોઈ શકે છે અને એ શોકનું કારણ ખબર નથી એટલે કંઈ પણ કરીને એને શોક જાણી લેવો છે કે જેથી એ પિતાને મદદ કરી શકે. ગાંગેય કહે છે કે મારા વિદ્યમાન છતાં આપ શોક કરવાને યોગ્ય નથી. હું અસાધ્યને પણ સાધ્ય કરી શકું છું. પરશુરામજીના શિષ્ય છે, વિશ્વ વશિષ્ઠજીની સાથે ધર્મ ભણ્યા છે અને એટલે કહે છે કે હું અસાધ્યને પણ સાધ્ય કરી શકું છું. હે રાજન, કહો આપને શું ચિંતા છે? ક્ષત્રિય પુત્ર છે એટલે કહે છે કે હું ધનુષ્ય ધરી તે ચિંતાનું નિવારણ કરું ને કદાચ મારા દેહથી આપનું કાર્ય સફળ થાય તો એ પણ આપની ઈચ્છા સફળ થાય તેમ જ છે. હે રાજન, તે પુત્રને ધિક્કાર છે કે જે પિતાની ઈચ્છા સંપાદન કરવામાં સમર્થ હોવા છતાં તેને સંપાદન કરતો નથી. ને તે પુત્રનો જન્મ થવાથી શું લાભ છે કે જે ચિંતાથી પિતાને રહિત કરી શકતો નથી? આ પુત્રનું કર્મ છે કે પિતાની ઈચ્છાને સંપાદન કરવે. અને મોટા ભાગના પિતાની ઈચ્છા શું હોય? કે મારા પુત્રનો ગ્રોથ થાય, ઉદ્ધાર થાય, આગળ વધે, વધારે ને વધારે આગળ વધે. આ તરફ પિતાને એટલા માટે ચિંતા પેઠી છે કે આમાં તો એમના પુત્રને હાનિ થવાની છે.
એટલે સુતજી કહે છે કે shantanu રાજા પુત્રના વચનો સાંભળીને શરમાઈ ગયા ને સત્વર ગાંગેયને કહેવા લાગ્યા કે હે પુત્ર, મને મહાચિંતા છે, કારણ તું મને એક જ પુત્ર છે. સુરો બળવાન માની અને અંતે સંગ્રામમાં અપરાજિત તું એક જ પુત્ર છે. હે પુત્ર, એક પુત્રવાળું મારું જીવન નિષ્ફળ છે ને કદાચ સંગ્રામમાં તારા શરીરનો પાત થાય તો હું શું કરું? આજ મને મોટી ચિંતા છે, તેથી હું દુઃખી છું. shantanu પોતાની સાચી વાત નથી કરી શકતા, એટલે પોતાના સ્વાર્થને બીજી રીતે ઢાળી દીધો છે. એમણે ભીષ્મને કીધું કે તારા સિવાય બીજો કોઈ પુત્ર હોય તો સારું, કે કદાચ તને કશું થાય તો હું એમ કરીને બીજો પુત્ર હોય તો હું એને રાજા બનાવી શકું. એટલે રાજા કહે છે કે બીજી કોઈ મને ચિંતા નથી. સુતજી કહે છે કે પિતાના વચનો સાંભળી ગાંગેયે વૃદ્ધ મંત્રીઓને કહ્યું કે લજ્જાથી શોકદગ્ધ રાજા મને ચિંતાનું કારણ કહેતા નથી. વાસ્તે પ્રથમ વિત્ત વાર્તા નૃપને પૂછી યુક્તિપૂર્વક તેમના મનની ચિંતાને નિવારણ કરવા માટે મને જણાવો. ગાંગેય ખૂબ ચતુર છે, વિચક્ષણ વ્યક્તિ છે અને ફટ લઈને જાણી લીધું કે પિતા મને સાચી વાત નથી કરી રહ્યા. અને એટલે મંત્રીવર્ગને બોલાવીને કહે છે કે જે સત્ય હોય તે જ મને કહેજો, જેથી હું તેના નિરાકુલતાપૂર્વક નિવારણ કરી શકું. ગાંગેયના કહેવાથી મંત્રીઓ નૃપ પાસે ગયા અને રાજાનું મન જાણી અને ચિંતાની એ વાર્તા ગાંગેયને કહી અને ગાંગેયના મનમાં તરત જ એનો ઉપાય સૂઝ્યો છે. એટલે મંત્રીઓ સહિત ગાંગેય દાશરાજને ત્યાં ગયા અને પ્રેમપૂર્વક દાશરાજના પતિ ગંગાપુત્ર કહેવા લાગ્યા કે હે ગાંગ હે દાશરાજ, તારી પુત્રી તું મારા પિતાને આપ. હું આજે તને એ પ્રાર્થના કરું છું. તારી સુતા મારી માતા રૂપ થઈને રહેશે અને હું તેનો દાસ બની જઈશ. એટલે દાસરાજ કહે છે કે હે મહાભાગ, તમે તેનું પાણી ગ્રહણ કરી તમારી પત્ની બનાવો, કારણ કે પિતાને દેવાથી તમે વિદ્યમાન છો, તેથી તે કન્યાના પુત્રને રાજપદ ન મળી શકે.
દાસરાજનો પોતાનો સ્વાર્થ ગુમરાવા માંડ્યો છે. એટલે એમને ખ્યાલ આવી ગયો કે આવો જબરજસ્ત પુત્ર છે, અજેય પુત્ર છે શાંતનુનો, એ ક્યાંથી મારી પુત્રીના પુત્રને રાજા બનવા દેશે? એટલે ગાંગેય કહે છે કે હે દાસરાજ, આ દાસ કન્યા મારી માતા છે ને હું રાજ્ય નહીં કરું એમાં સંદેહ નથી. સર્વથા આ દાસેયીનો પુત્ર જ રાજ્ય કરશે. દાસરાજ બોલ્યા કે આ વાત સત્ય છે, પરંતુ તમારાથી ઉત્પન્ન થયેલો બળવાન પુત્ર અવશ્ય બળપૂર્વક રાજ્ય લઈ લેશે, કારણ કે આ તો દાસરાજની કન્યા છે. જ્યારે તમે ક્ષત્રિય છો અને તમે કોઈ ક્ષત્રિયાણીને પરણશો અને તમારો જે પુત્ર હશે એવો જ બળવાન હશે. મને એવી ચિંતા નથી કે ચલો તમે રાજ્ય નહીં લો, પણ તમારો પુત્ર થશે ગાંગે તો એ રાજ્ય લઈ લેશે ને, તો મારા દીકરીના પુત્રોનું શું? એણે એટલું આગળ વિચારી લીધું છે દાસરાજે કે કેમ કરીને મારી પુત્રીનું બધું સારું કરી શકું. મહાભારત એ સ્વાર્થની કથા છે અને આ બધા સ્વાર્થની નદીઓ ભેગી થઈ રહી છે અને એટલે આવું મહાભારત થયું છે. ગાંગેય કહે છે કે જો એમ હોય તો હું જ પરણીશ નહીં, આ મારું સત્ય વચન છે. આજથી મેં આ ભીષ્મ ભયંકર વ્રતનો સ્વીકાર કર્યો. અદ્ભુત વાત છે. પિતા માટે પુત્ર શું કરી શકે એની વાત છે. કયા ક્યાં સુધી જઈ શકે? પોતે કહી દીધું કે હું લગ્ન નહીં કરું, પરણીશ જ નહીં. અને બીજી વાત કરી કે હું ક્યારેય રાજા નહીં બનું, તમારા પુત્રીના પુત્ર જ રાજા બનશે. એટલે સુતજી કહે છે કે દાસરાજે આ પ્રકારે ગાંગેયની પ્રતિજ્ઞાનું સ્મરણ કરી સર્વાંગ શોભના satyavati shantanu રાજાને આપી અને આ પ્રકારે shantanu રાજાએ સત્યવતીનો સ્વીકાર કર્યો. ને shantanu રાજાને ખબર નથી કે આ કન્યાના ઉદરથી વ્યાસની ઉત્પત્તિ થઈ ગઈ છે અને તેમાં રાજાનો દોષ નથી, કારણ કે રાજાને એવી ખબર નથી. રાજા તો એના નવ યૌવન તરફ કામાતુર થયો છે અને એનું કારણ એ છે કે એને સુંદર બનાવી દીધી છે ત્યાંથી ઋષિએ. જ્યારે shantanu રાજા એને જોવે છે ત્યારે નવ યૌવના છે, મત્સ્યગંધામાંથી યોજનગંધા બની ગઈ છે, અદ્ભુત રૂપવાન છે, અને એટલે રાજાનો આમાં કોઈ દોષ નથી.
અને આ રીતે આપણી ઘટના પેલી બધી નદીઓ ભેગી થઈ ગઈ છે અને હવે એક કથા જે છે એ ચાલવાની છે, અને એ કથા આપણે આવતા અધ્યાયમાં કરવી છે, જેમાં વ્યાસના ત્રણ પુત્રો અને પાંડવોની ઉત્પત્તિની વાત કરવી છે. આજે બસ આટલું જ. હું આપની અંદર બેઠેલા તે પરમ તત્વને પ્રણામ કરું છું. નમસ્કાર.